નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કેશોદ તાલુકાના અજાબ ખાતે કે કે સ્પોર્ટ ક્લબ અજાબ દ્વારા નાઇટ વોલીબોલ ટુર્નામેન્ટનું કરવામાં આવ્યું આયોજન. અજાબ ગામે કે કે સ્પોર્ટ ક્લબ દ્વારા વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. પૂજ્ય શ્રી કેશવ કલીમ લહેરી બાપુના સ્મરણાર્થે છેલ્લા સાડત્રીસ વર્ષથી અજાબના યુવાનો દ્વારા કે કે સ્પોર્ટ ક્લબના માધ્યમથી અને દાતાશ્રીઓના સહયોગથી વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન થતું રહેતું હોય છે. આ વર્ષે પણ યુવા મિત્રો સાથે મળીને સૌરાષ્ટ્રની બારેક જેટલી આમંત્રિત ટીમોને બોલાવીને સરપંચ શ્રી મગનભાઈ અઘેરા, સંજયભાઈ દેપાણી, રતિભાઈ વડારિયા, કવિ સાહેબ, અશ્વિનભાઈ રતપરા અને અમિત લાડાણીની ઉપસ્થિતિમાં દીપ પ્રગટાવીને ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન સમારોહ કરી ટોસ ઉછાળીને ખુલ્લું મુકાયું હતું. થોડા સમય પહેલા સરપંચ શ્રી મગનભાઈ અઘેરા દ્વારા આ સ્પોર્ટ ક્લબને આર્થિક અનુદાન પણ આપવામાં આવેલ. વિનર ટીમને ટ્રોફી પણ એનાયત કરવામાં આવી હતી તેમજ વિશાળ સંખ્યામાં ગામલોકો ઉપસ્થિત રહી ખેલાડીઓને પ્રોત્સાહિત કરેલ હતા.
આજથી અમે આ ટુર્નામેન્ટનું આયોજન કરેલ છે. તેમાં અમે ઇન્વિટેશન બાર ટીમો બોલાવી છે કે જે સૌરાષ્ટ્રની સારામાં સારી ટીમો છે ને અમે આ આયોજન છેલ્લા સાડત્રીસ વર્ષથી આ કરતા આવીએ છીએ ને એમાં મોસ્ટ ઓફલી બધા માણસો સહકાર આપે ને ખેલાડીને બધાને એકબીજાની ભાવના જાગૃત થાય એવું અમે આયોજન કરીએ છીએ. ને અમે આ શ્રી કે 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 સ્પોર્ટ્સ ક્લબ દ્વારા આયોજિત કરીએ છીએ.